વડોદરામાં પહેલીવાર હેવી બોલ ઓક્સન ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે વીસીએલ વડોદરા ચેમ્પિયન્સ લીગ આ આયોજન કરવામાં આવ્યું છે જે આયોજન શહેરના ખાનપુર સિવાસી આર્યન ક્રિકેટ એકેડમી ખાતે કરવામાં આવ્યું છે જેમાં અલગ અલગ ક્રિકેટની ટીમોએ ભાગ લીધો છે બે દિવસ ચાલનારી આ ટુર્નામેન્ટ જેનો આજથી પ્રારંભ થયો છે આજે અને કાલે બે દિવસ આ ટુર્નામેન્ટ યોજાનાર છે અને જેમાં મુખ્ય અતિથિ તરીકે વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રીરંગ આઈરે ખાસ ઉપસ્થિત રહ્યા હતા વડોદરાની દસ જેટલી ક્રિકેટની ટીમોએ આ ટુર્નામેન્ટમાં ભાગ લીધો છે આઠ અને નવ નવેમ્બર બે દિવસથી આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે વિસીએલ દ્વારા આયોજિત આ ટુર્નામેન્ટમાં ચીફ ગેસ્ટ તરીકે વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર ઉપસ્થિત રહ્યા હતા વીસીએલના આયોજક આકાશ શાહ સેન્ડી પટેલ હિરેન ભાલેકર સહિતના વીસીએલના સભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા આ ક્રિકેટ ટુર્નામેન્ટ જેનો આજથી પ્રારંભ થયો છે તેમાં વિજેતા ટીમને વિનિંગ પ્રાઇઝ તરીકે એક લાખ અગિયાર હજાર રૂપિયા અને રનર્સ ટીમને પંચોતેર હજાર રૂપિયાનું ઇનામ આપવામાં આવશે ગ્રાઉન્ડ પર રોજની अलग-अलग 10 मैचों में रमवा में આવશે અને જેમથી વિજેતા નક્કી કરાશે તો ગચ્છા થા લેકિન જે તરહ કા હોના ચાહીએ તો ઓફ લે ગેટી આખરી ગે દે કે પહલા રન દે દે લેયા دوسرے કા પ્રયાસ જરૂર કિયા જાયેગા ઓર રન આઉટ એટલે કે કીવલ વિક્રમ 66 બને હે 68 કા ટાર્ગેટ 67 इज द टारगेट फॉर शेती के इवेंट ऋषभ डागर खेला है फिर से ये गेंद बाउंड्री लाइन की तरफ लेकिन एक बार फिर कैच छूटा है उसी जगह पर एक और अच्छा एफर्ट था वहां कैच के लिए बने अच्छा खेले और ज्यादा रन का भी टारगेट बनाकर तो 70 80 रन बनाएंगे इतना इजी नहीं है घास खिलाड़ी हरकत में आए थे वहां पर गेंद को रोका जरूर है लेकिन वाइट का संकेत मिल चुका है एक दुण। दुण। दस मिनट के अंदर आपको सत्रह गेंद और फेंकनी है अगर वो दस मिनट के अंदर सत्रह गेंद समाप्त नहीं होती मानव हवा में है और और strconv का कैच हो सकता था वहां पर देखिए महान सवारी को लौटाया जा सकता था कैच छूटा है हां आपड़े नहीं नहीं भाई पर स्कोर होने वाला है ना थोड़ा काम हाँ। ये ली सिस्टम के लिए ये आवाज है तो के लिए आवाज है नहीं जॉइंट है मिक्सर ऐसे तो ये जो ऑर्गेनाइज किया है वो मेरे साथ बड़े भाई है और मैं जब से क्रिकेट खेल रहा हूँ इन लोगों के बीच में ही मैं क्रिकेट खेलता हूँ और जब जब भी क्रिकेट का ये जो आ, फीवर है मैं फीवर इसलिए बोलता हूँ क्योंकि तो मैं भी खुद क्रिकेट फैन हूँ मैं भी मैचिस पे ये आ, क्रिकेट खेलता हूँ और जब जब, जब भी वड़ोदरा शहर क्रिकेट के स्पॉन्सर्स को भी मैं शुक्रिया अदा करता हूँ तो कहीं तो ना कहीं हार्दिक पंड्या कहीं ना कहीं पठान कहीं ना कहीं यशु पठान पंड्या ऐसे खिलाड़ी मिलते रहेंगे और इसमें से भी मुझे पता है कि इतना अच्छा अच्छा क्रिकेट खेलने वाले प्लेयर्स ये लीग्स के अंदर मिले हैं और वडोदरा लीग्स का जो जिसने सोचा है के कोल्ड्रा इट है यानी कि संडे अपना टॉस जीता है व्हाट इज द डिसीजन गेंदबाजी करना पसंद करेंगे uh, संडे ये पहला मैच है देखा जाए तो फर्स्ट डे वन का और ड्यू के बाद ये सेकंड मैच थोड़ा सा अच्छा तो रहेगा दोनों टीम के लिए लेकिन गेंदबाजी का फैसला कुछ टारगेट सेट किया कितने के रनों पर रोकना है आपको हां बिल्कुल क्योंकि अभी थोड़ा मतलब ड्यू है तो उसके हिसाब से रन हो तो नहीं पा रहे

પણ આ જે ક્રિકેટનો ફેવર છે દરેક બરોડિયન્સની અંદર રહેલો છે અને એવી જ રીતે આ ક્રિકેટની જે રમત સમગ્ર વડોદરા શહેરની અંદર દરેક ખેલાડીઓ રમતા હોય અને એવી જ રીતે વડોદરા ચેમ્પિયન્સ લીગનું આજે આયોજન કરવામાં આવ્યું છે આ આયોજક કર્તાઓને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું કે એક અનોખો તેમને પ્રયત્ન કર્યો છે કે વડોદરાના જ ખેલાડીઓ કોઈ પણ આઉટસાઇડથી ખેલાડી ન આવે અને ખાલી વડોદરાના જ ખેલાડીઓના માધ્યમથી તેમનું એક ઓપ્શન કરવામાં આવે કે જેમને આઈપીએલમાં આપણે જોયું છે કે કેટલાય ઓક્શન કરીને ખેલાડીઓને આપણે આપતા હોઈએ છે ખરીદતા હોય છે ટીમના ઓનર્સ એવી જ રીતે અહીંયાથી જે ટીમો કરવામાં આવી છે તેમના ઓનર્સ દ્વારા તેમનું ઓક્શન કરવામાં આવ્યું છે અને ત્યારબાદ ખિલરો ખેલાડીઓની પસંદગી કરવામાં આવી છે એટલે આ ખૂબ અનેરા પ્રયત્નો જે કરવામાં આવ્યો છે તે બદલ આજે વડોદરા ચેમ્પિયન્સ લીગના જે તમામ ઓર્ગેનાઇઝર છે આકાશભાઈ છે સેન્ડીભાઈ છે સેતુભાઈ છે સાથે હિરેનભાઈ છે એ તમામ લોકોને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું કે આવી જ રીતે વડોદરા શહેર રમતગમતની શેસરે અને પ્રધાનમંત્રી શ્રીએ જે આહવાન કર્યું છે કે સ્વચ્છ ભારત અને સાથે સાથે ફિટ ઇન્ડિયા ને આ જે નારો છે એ સંપૂર્ણપણે આવી રહ્યું એવી રીતે લાગી રહ્યું છે કે આવનારું ભવિષ્ય ખૂબ ઉજ્જવળ છે અને રમતગમત પ્રિય બને તેવી પણ હું શુભેચ્છાઓ પાઠવું છું અને આજના દિવસે મારા મિત્રોએ મને આમંત્રણ પાઠવ્યું તે બદલ પણ તેમનો ખૂબ ખૂબ આભાર માન્યો વડોદરાની અંદર આ પ્રથમ વાર વીસીએલ ટુર્નામેન્ટ એટલે કે વડોદરા ચેમ્પિયન્સ લીગનું આયોજન કરવામાં આવેલું છે જે વડોદરાની અંદર દસ ટીમો લીધી છે જે ઓક્શન વાઇઝ આ ટુર્નામેન્ટ છે જેની અંદર દસ ટીમો છે એમાં પંદર પ્લેયર લીટ છે અને અમારા ટુર્નામેન્ટનું વિજેતા પ્રાઇસ એક લાખ એકાવન હજાર રૂપિયા રનર્સ અપનું પંચોતેર હજાર રૂપિયા છે આ ટુર્નામેન્ટની ખાસિયત એ છે કે વડોદરાની અંદર પ્રથમ વાર હેવી બોલ ઓક્શન ટુર્નામેન્ટ થઈ છે જેની અંદર ખાસિયત એ છે કે ટેપ બોલનો બી યુઝ કર્યો છે અમે જે પ્રથમ વાર ઓર્ડોની અંદર થયું છે અને આમાં ખેલાડીઓને પ્રોત્સાહન મળે ખેલ એ આગળ વધતી રહે એ રીતે અમે આ પર આયોજન કરેલું છે અમારા આયોજક આકાશભાઈ શાહ સેન્ડીભાઈ પટેલ અને ટીમ કરણ છે વસોધરી જ્વેલર્સ છે અમારા સપોર્ટર્સમાં અને સૌથી મોટા સપોર્ટર્સ ભાઈ જે શ્રી રંગ રાજેશભાઈ આયરે અને રાજેશભાઈ આયરે અને હેમાંગભાઈ જોશી બી અમને સપોર્ટ કરેલો છે તેમનો અમે ખૂબ ખૂબ દિલથી આભાર માનીએ છીએ આ ટુર્નામેન્ટ માટે અમને સપોર્ટ કર્યો છે